આટલા વર્ષોની મારી મેડિકલ પ્રેક્ટિસમાં મેં એવા યુગલો અને દંપતીઓ પણ જોયા છે કે જેઓને તેમના લગ્ન જીવનની શરૂઆતમાં જ કાં તો પુરુષ પક્ષે, કાં તો સ્ત્રી પક્ષે, કાં તો બંને પક્ષે મેડિકલ ખામી હોવાની જાણ થઈ ગયા પછી અને તેના માટે જરૂરી ટેસ્ટ, તપાસ અને નિદાન તથા યોગ્ય સમયની દવાનો કોર્સ પૂરો કરી લીધા પછી પણ ફક્ત દવાઓ ચાલુ રાખીને જ પ્રેગ્નન્સી રાખવાના અભિગમને લઈને તેઓએ પોતાનું સ્વાસ્થ્ય પણ બગાડ્યું છે અને જીવનમાં પછી એક એવા પડાવ ઉપર આવીને ઊભા થઈ જાય છે કે જ્યાં આધુનિક મેડિકલ ટેકનિક જેવી કે IVF કે ટેસ્ટ ટ્યુબ બેબી પણ તેમના માટે કારગર સાબિત થઈ શકતી નથી. સમાજમાં પ્રવર્તતી અયોગ્ય પ્રકારની માન્યતાઓ અથવા સમાજના લોકો વચ્ચે પોતાનું દાંપત્ય જીવન નિષ્ફળ સાબિત થવાની શરમ અથવા તો સમાજના લોકો ચિત્ર વિચિત્ર વાતો કરશે તેવી ભીતિના કારણે લોકો કારણ વગરનો વિલંબ કરે છે. મુસ્લિમ સમાજના દંપતીઓમાં એક વિશેષ મૂંઝવણ વધારાની જોવા મળે છે અને તે એ છે કે તેઓ એ જાણતા નથી કે ઇસ્લામમાં આ કેટલું જાયઝ અથવા નાજાયઝ છે. સૌથી પહેલાં મારે મુસ્લિમ સમાજના દંપતીઓને એ વાત જણાવવી છે કે ઇસ્લામ ધર્મના કાયદા કાનૂનના નિષ્ણાંતો દ્વારા ત્રણ શરતો પૂરી કરવામાં આવે તો આ સંપૂર્ણપણે જાયઝ છે તેવું જણાવવામાં આવ્યું છે. એક, પુરુષ એટલે કે પતિના વીર્યમાંથી શુક્રાણુ મેળવેલો હોય. બે, પત્નીના અંડાશયમાંથી અંડકોષ મેળવવામાં આવ્યો હોય. ત્રણ, અને પત્નીના જ ગર્ભાશયમાં ફલન થઈ ગયા પછીનો ગર્ભ પ્રસ્થાપિત કરવામાં આવ્યો હોય તો આ સંપૂર્ણપણે જાયઝ પ્રક્રિયા છે. બસ આટલી જ વસ્તુઓની ચોકસાઈ રાખવાની જરૂર હોય છે. તેથી આપણે એ વાત સમજી લેવાની જરૂર છે કે જ્યારે પુરુષોમાં વીર્યમાં પ્રેગ્નન્સી માટે જરૂરી સ્વસ્થ, જીવંત અને ગતિશીલ શુક્રાણુઓની યોગ્ય માત્રામાં સંખ્યા ના હોય અને એના માટે જવાબદાર હોર્મોનલ, જીનેટિકલ કે અન્ય રોગોની દવા થઈ ગઈ હોય અથવા અન્ય કારણો જેવા કે દારૂ, ડ્રગ્સ કે તમાકુ વગેરેનું નિરાકરણ લાવી દેવામાં આવ્યું હોય છતાંય સંખ્યામાં વધારો ન થતો હોય ત્યારે અને સ્ત્રીઓમાં ગર્ભાશયની દિવાલની અંદરની અસ્વસ્થ અવસ્થા અથવા તો ગર્ભાશયની નળી એટલે કે ફેલોપિયન ટ્યુબમાં કોઈપણ પ્રકારનો અવરોધ કે રોગ અથવા અંડાશયમાં અંડકોષ બનવાની ઉણપ વગેરે જેવા રોગોની ચોક્કસ સમય મર્યાદા માટે જરૂરી દવાઓનો સમય પૂરો થઈ ગયા પછી.
કારણ વગર લાંબો સમય પસાર કર્યા પછી IVF ટેકનિકનો ઉપયોગ કરવા જવામાં સૌથી મોટી તકલીફ જે ઊભી થાય છે તે એ છે કે તેમાં સાયકલો વધી જાય છે, ખર્ચો વધી જાય છે અને સફળતાની શક્યતાઓ દિનબદિન ઘટતી જાય છે. તેથી આ નિર્ણય ઝડપથી લેવો પણ જરૂરી હોય છે. અને સાથે સાથે મારે દરેક ધર્મ અને સમાજના વડીલો અને મિત્રોને જણાવવાનું અને વિનંતી કરવાની કે આજની આધુનિક જીવનશૈલી, ખાણીપીણીની નવી આદતો અને પદ્ધતિઓ અને પ્રદૂષિત વાતાવરણના કારણે જોવા મળતા અવનવા રોગો વચ્ચે દાંપત્ય જીવનની શરૂઆત કરનાર ઘણા યુગલોમાં ઇન્ફર્ટિલિટીના કેસીસ ખૂબ મોટા પ્રમાણમાં જોવાઈ રહ્યા છે. એવા સમયે અયોગ્ય પ્રકારની માન્યતાઓ અને ચિત્ર વિચિત્ર પ્રકારની ચર્ચાઓ કર્યા વગર તેઓને યોગ્ય માનસિક સપોર્ટ મળી રહે તેવું વાતાવરણ ઊભું કરવું અને તેઓ સુખી દાંપત્ય જીવન તથા સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત કરી શકે તેવો માહોલ ઊભો કરવો તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. ઈશ્વર અલ્લાહ આપણા સૌને આ કામ કરવાની યોગ્ય સમજ અને સદ્બુદ્ધિ આપે.